નમસ્કાર. ભારતમાં પાકિસ્તાનના લગાતાર હુમલા સામે આવી રહ્યા હતા. આ વચ્ચે ભારતે હવે જવાબી કાર્યવાહી શરૂ કરી છે. ભારતની જવાબી કાર્યવાહી વચ્ચે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારતે લાહોર અને સિયાલકોટમાં હાલ સ્ટ્રાઇક કરી છે અને ભારતે પાકિસ્તાનમાં મોટી સંખ્યામાં મિસાઇલો પણ છોડી છે. ભારતે આ જવાબી કાર્યવાહીમાં નક્કર જવાબ આપ્યો છે પાકિસ્તાનને અને હાલ ભારતે પણ એક્શન મોડમાં ભારત આવી ચૂક્યું છે અને ફિલહાલ રક્ષામંત્રીએ ત્રણેય સેના પ્રમુખો સાથે ઇમરજન્સી બેઠક બોલાવી છે. અને આગળની વાત કરીએ, Gujarat ની વાત કરીએ તો ત્રણ જિલ્લા Gujarat માં હાઈ એલર્ટ મોડ પર છે. બનાસકાંઠા, કચ્છ અને પાટણની વાત કરીએ તો હાઈ એલર્ટ મોડ પર છે. બાકીના 18 જિલ્લાઓ Gujarat ના જુદા જુદા 18 જિલ્લાઓ જે છે તે એલર્ટ મોડ પર છે. આ સાથે જ વાત કરીશું, પાકિસ્તાન સામે ભારતે હાલ મોટા પાયે જવાબી કાર્યવાહી કરી છે. લાહોર અને સિયાલકોટમાં સ્ટ્રાઇક કરી છે. ભારતે પાકિસ્તાનમાં મોટી સંખ્યામાં મિસાઇલો પણ છોડી છે. આ સાથે ભારત પાકિસ્તાન પર મિસાઇલો શરૂ કરવામાં આવી છે ભારત દ્વારા. અને વાત કરીશું Gujarat ની, તો Gujarat માં 18 જિલ્લાઓ, જેમ મેં જણાવ્યું તેમ 18 જિલ્લાઓ હાલ હાઈ એલર્ટ પર છે અને જમ્મુમાં 8 મિસાઇલો તોડી પાડવામાં આવી છે. વાત કરીએ આગ્રાની, આગ્રામાં તાજમહેલ પર પણ સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. ભારતીય સેના લગાતાર જે છે જડબાતોડ જવાબ આપી રહી છે. સાંબા, સતવારી, આરએસપુરામાં પણ મિસાઇલો તોડી પાડવામાં આવી છે. હાલ હજી એક સમાચાર સામે આવી રહ્યા છે. ઇટાલીના વિદેશ મંત્રી સાથે એસ જયશંકરે વાત કરી છે. હાલ પીએમ મોદી પણ તમામ સ્થિતિ પર નજર રાખી રહ્યા છે. અમિત શાહ રાજનાથસિંહ સાથે સતત વાત કરી રહ્યા છે. અમિત શાહે તમામ જિલ્લાઓમાં હાલ હાઈ એલર્ટનો આદેશ આપ્યો છે. તમામ જે લશ્કરી દળો છે તેમને પણ અલર્ટ રહેવા જણાવ્યું છે. ગભરાવાની કોઈ વાત નથી, મેં નહીં કે પેનિક થવાની જરૂર નથી. પોતાના ઘરોમાં રહો, સુરક્ષિત રહો. પણ આજે હાલ સમાચાર મોટા સામે આવી રહ્યા છે તે તમને જણાવી દઈએ છીએ અને જે જવાબી કાર્યવાહી ભારત તરફથી કરવામાં આવી રહી છે તેના આ હાલ મોટા સમાચાર આપ સુધી અમે પહોંચાવી રહ્યા છે. આ સાથે વાત કરીએ, અમિત શાહે બોર્ડર પર હાઈ એલર્ટ જાહેર કર્યું છે અને જે તમામ અર્ધ લશ્કરી દળો છે તે ડીજી સાથે વાત કરી રહ્યા છે. ઇટાલીના વિદેશ મંત્રી સાથે એસ જયશંકરની વાત ચાલી રહી છે. પીએમ મોદી પણ જે છે તે તમામ સ્થિતિનો જે તાજ મેળવી રહ્યા છે. આ સાથે ભારતે પાકિસ્તાનના FJ-17 બે તોડી પાડવામાં આવ્યા છે ભારત દ્વારા અને આ સાથે પાકિસ્તાન નબળું પણ પડ્યું છે. વાત કરીશું ભુજની. કચ્છના ભુજમાં પણ હાલ બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું છે અને કચ્છના ભુજમાં બ્લેકઆઉટ સાથે Gujarat ના ત્રણ જિલ્લાઓ હાઈ એલર્ટ મોડ પર છે. બનાસકાંઠા, કચ્છ અને પાટણ આ ત્રણ જિલ્લાઓ હાઈ એલર્ટ મોડ પર છે. આ સાથે જ વાત કરીશું, Gujarat ના બીજા 18 જિલ્લાઓ છે તે પણ અલર્ટ મોડમાં છે અને આ સાથે લગાતાર ભારત જે છે તે જવાબી કાર્યવાહીમાં જવાબ આપી રહ્યું છે. પાકિસ્તાન સામે લગાતાર મિસાઇલો છોડવામાં આવી રહી છે અને જે છે તે સ્થિતિ તણાવપૂર્ણ હાલ થઈ ચૂકી છે. પરંતુ આપ સૌ પોતાના ઘરમાં રહો, સુરક્ષિત રહો અને પેનિક થવાની કોઈ જરૂર નથી. ઓથેન્ટિક ન્યૂઝ ચેનલ પર માત્ર ભરોસો કરો, કોઈ અફવા ઉપર ભરોસો કરવાની જરૂર નથી અને લગાતાર હાલ અમે અપડેટ આપ સુધી પહોંચાડતા રહીશું.